નમસ્કાર, હું આશુતોષ દેસાઈ અ, પરિવર્તન પુસ્તકાલય સાથે લગભગ છેલ્લા દસથી બાર વર્ષથી સંકળાયેલો છું. જ્યારે પરિવર્તન પુસ્તકાલય અ, કાંદીવલી રિક્રિએશન ક્લબમાં હતું અ, ત્યારથી મેમ્બર છું. અ, ત્યારે લગભગ બેથી અઢી હજાર ગુજરાતી વિષયના પુસ્તકો હતા. આજે વિસ્તરીને લગભગ સાતથી સાડા સાત હજાર પુસ્તકો સુધી વિસ્તરી છે, જ્યાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ત્રણે ત્રણ ભાષાના વૈવિધ્યસભર પુસ્તકો આપણને મળે છે. વિષયોની કોઈ સીમા નથી. દરેક મેમ્બર જાતે આવીને એને ગમતા પુસ્તકોનું ચયન કરી શકે છે. વાંચવાની ખૂબ મજા પડે છે અને દર પંદર દિવસે પુસ્તકો બદલવાની શરતે અહીં પુસ્તકો બહુ જ નોમિનલ મેમ્બરશીપ સાથે આપવામાં આવે છે. મારી જેમ તમે પણ પરિવર્તન પુસ્તકાલય સાથે જોડાઓ અને પુસ્તકો વાંચીને પોતાનું નોલેજ, પોતાનું આત્મજ્ઞાન વધારો. ખૂબ મજા પડે છે વાંચવાની. અહીંના દરેક સભ્ય એટલા બધા કોઓર્ડિનેટ સારી રીતે તમારી સાથે કરે છે, સજેશન્સ ખૂબ સારા આપે છે. પરિવર્તન પુસ્તકાલયમાં જોડાઓ આપ પણ અને પોતાને સમૃદ્ધ કરો. Thank you.